હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મહાશિવરાત્રિના દિવસે ખવાય એવા એકદમ હેલ્ધી એવા શક્કરિયાના થેપલા બનાવીશું. તો શક્કરિયાના થેપલા બનાવવા માટે બે મોટી સાઇઝના આપણે શક્કરિયાને એર ફ્રાયરમાં શેકવા મૂકી દઈશું. જેવી રીતના ભઠ્ઠામાં આપણે શક્કરિયાને શેકીએ અને કેવો ટેસ્ટ આવે એવા જ આ શક્કરિયા એર ફ્રાયરમાં આપણે શેકીશું અને એવો જ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે એર ફ્રાયરમાં શક્કરિયાને શેકવા મૂકી દીધા હતા અને સરસ મજાના શક્કરિયા શેકાઈ ગયા. તમને જોતા લાગતું હશે કે આ શક્કરિયા આવી રીતના શેકાય, પણ મસ્ત એવા એર ફ્રાયરમાં શક્કરિયા શેકાઈ જતા હોય છે અને ખાવામાં બહુ જ સરસ લાગતા હોય છે. તમે એકલા જ આવી રીતના શેકેલા શક્કરિયા ખાઈ શકશો. તો મહાશિવરાત્રિના દિવસે ખવાય એવા આપણે મસ્ત પોચા રૂ જેવા અને હેલ્ધી એવા ફરાળી થેપલા બનાવીશું. તો તેના માટે બે શક્કરિયાને આપણે એર ફ્રાયરમાં શેકી લીધેલા. હવે શક્કરિયાને આપણે ગ્રેટરથી ગ્રેટ કરીશું, જેનાથી મસાલો એકદમ સ્મૂથ બને અને લોટ બાંધતી વખતે તેમાં પાણી, તેલ કંઈ પણ નથી નાખવાનું, ફક્ત આપણે શક્કરિયાના મિશ્રણથી લોટ બાંધીશું. એક શક્કરિયુંને ગ્રેટ કરી લીધેલું. હવે ધાણા નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, હળદર નાખીશું, થોડીક લાલ મરચું પાવડર નાખીશું, ખટાશ માટે લીંબુ નાખીશું, કેમ કે થોડાક મીઠા એવા શક્કરિયા હોય ને એટલે લીંબુ જરૂરથી નાખજો. એના પછી અહીં આપણે રેડીમેડ થેપલા, રોટલી, પરાઠા, ભાખરી બધું તમે બનાવી શકો તે રેડીમેડ આપણે લોટ લીધેલો છે. તો થોડો થોડો કરીને લોટ નાખીશું અને લોટમાં પાણી આપણે બિલકુલ નથી નાખવાનું, જેટલો જરૂર પડે એટલો આપણે લોટ નાખીશું. જેવી રીતના થેપલાનો લોટ બાંધીએ એવો જ બાંધી લેવાનો છે, પણ આમાં મોણની જરૂર નહીં પડે, પાણીની પણ જરૂર નહીં પડે. તો 4 જણ ખાઈ શકે એટલા થેપલા બનશે અને માત્ર એક જ મોટું શક્કરિયું આપણે યુઝ કરેલું.
Get me out of broken hearts and starting fights, turning truth
તો સરસ મજાનો સોફ્ટ એવો લોટ બંધાઈ ગયેલો. હવે થોડુંક એવું તેલ નાખીને લોટને મસળીને રેડી કરી લઈશું.
run off and fly.
તો થેપલા માટેનો લોટ બંધાઈ ગયેલો. 5 મિનિટ માટે આ લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું, પછી આપણે તેમાંથી થેપલા વણીશું. તો 5 મિનિટ માટે થેપલાના લોટને રેસ્ટ કરવા મૂક્યો હતો. એકદમ કૂણો માખણ જેવો લોટ બંધાણો છે અને રિયલી તમે આના થેપલા બનાવશો ને એકદમ પોચા રૂ જેવા બનશે અને ખાવાની બહુ જ મજા આવશે. મહાશિવરાત્રિના દિવસે તમે આ રેસીપી જરૂરથી બનાવી શકશો. તો હવે આપણે આમાંથી નાની નાની સાઇઝના લુવા બનાવીને તેના થેપલા વણી લઈશું. તમે પતલા વણશો ને તો પણ તમારા થેપલા કૂણા માખણ જેવા જ રહેશે. તો ફરાળી લોટમાં ડીપ કરીને થેપલાને પતલા પતલા વણી લઈએ. તો કોઈ પણ ઉપવાસમાં તમે આ થેપલા બનાવી શકશો. એકાદશી કરતા હોય કે કોઈ પણ તમે વ્રત કરતા હોય તો તેમાં શક્કરિયા કદાચ બારે માસ ન મળતા હોય તો શક્કરિયાની જગ્યાએ તમે બાફેલા બટેટા પણ લઈ શકો. તો અહીંયા આપણું એક થેપલું વણાઈ ગયું. હવે આ થેપલાને પેનમાં શેકવા મૂકી દઈએ, ત્યાં સુધીમાં બીજું થેપલું પણ વણીને રેડી કરી લઈએ.
To where we started Out of
બીજું થેપલું પણ વણાઈ ગયેલું. તો આવી રીતના થેપલાને વણતા જઈશું અને બીજી સાઈડ આપણે શેકતા જઈશું. આ થેપલા તમે તેલ વગરના હેલ્ધી ખાવા હોય ને તો આવી રીતના તમે બે સાઈડ ફેરવીને શેકી લેવાના, તેલ લગાડ્યા વગર જ. પછી ઉપરથી થોડું ઘી લગાવીને તમે ગરમ ગરમ સવારના નાસ્તામાં ચાની સાથે, દહીંની સાથે તમે ખાઈ શકશો, જો વધારે હેલ્ધી બનાવવા હોય તો. બટ આપણે આ થેપલાની પર થોડુંક તેલ ઉપર અને નીચે લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. તો અહીંયા આપણું એક થેપલું શેકાઈને રેડી થઈ ગયેલું. આવી જ રીતના બધા જ થેપલા શેકીને રેડી કરી લઈએ.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના પોચા રૂ જેવા આપણા શક્કરિયાથી બનેલા થેપલા બનીને રેડી થઈ ગયેલા. રિયલી તમે એક વખત આવી રીતના થેપલા બનાવશો ને તો તમને વારંવાર ઉપવાસમાં આ થેપલા બનાવવાનું મન થશે અને ચટણીની સાથે, દહીંની સાથે તમે સર્વ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.